નંબર સોળમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું, જે સરનમ ચાર રસ્તા રામેશ્વર મહાદેવ મંદિરથી ગુરુકુલ ચાર રસ્તા રહીને વાઘોડિયા રોડ સોમા તળાવ સમાપ્ત કરવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, નાગરિકો અને સૌ વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને ખૂબ ભારત માતા કી જય, વંદે માતરમ. હું નરેશ રબારી, વોર્ડ નંબર સોળ પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી.
તિરંગા યાત્રાનું આજે વોર્ડ નંબર સોળમાં આયોજન થયું. ભારતીય જનતા પાર્ટી પ્રદેશની સૂચના, મહાનગરના ગુજારુ અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબના સૂચન માર્ગદર્શન હેઠળ આજે અમારા અહોભાગ્ય છે કે અમારા વોર્ડના આખા વ્યવસ્થામાં અમારા જે પ્રભારી મહામંત્રી છે એ જસવંતસિંહ સોલંકી સાહેબ હાજર રહ્યા. વોર્ડ સોળની ટીમ સૌએ બધાએ ભેગા થઈ અને તિરંગા યાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. વોર્ડ સોળના ઘણા બધા નાગરિકો પણ જોડાયા અને અહીંયા અત્યારે આ સર્કલ ઉપર ઝંડા વિતરણના કાર્યક્રમમાં પણ અત્યારે જોડાયા છે. ખૂબ સરસ રીતે તિરંગા યાત્રાનું આયોજન વોર્ડ સોળમાં થયું છે. સૌને આવનાર સ્વાતંત્ર્ય દિવસના ખૂબ ખૂબ એડવાન્સમાં વધામણા. મેહુલ લાખાણી, વોર્ડ સોળનો પ્રભારી.